જય માતાજી, રામ રામ સીતારામ. હા મેરામણભાઈ, એનું મેરામણભાઈ અમીરભાઈ અમારે સિસોદિયા છે. અહીંયા જો ભેહું રાખીએ, ભેહું તારી છે. એને કે ભેહું છે, આ કઈ છે? આ દેશી છે. ઓલી અંદર બાંધી, અંદર બાંધી જાફરાબાદી છે. જો જબરીથી ભેંસ છે. અને આ દેશી. આ કેટલું દૂધ કરે? આ 6 લીટર કરે. એને આ કેટલી વેણલ છે?
હા, તો વેલા.
વેલાની. ઓલી?
એ કરે 10 11.
10, એક ટાઈમ 10-11 લીટર. અટાણે દોવા દઈએ?
હા.
અટાણે દઈએ. એને કે તો ડેરીએ દેવા જાઓ. તો અહીંયા બાંધી ભાઈ, એ પ્યોર જાફરાબાદી. હિંગ તો હેઠા હતા કે કાપી નાખ્યા કે એવા જ હતા?
આપે નહીં.
નકર આમ જાણે મોટા મોટા હિંગ નતા.
એ પેલું જાતિમાં આવ્યું હતું ને, એ પછી ખંડેક થયું, પછી બીજું કાપી નાખ્યું.
બે કાપી નાખ્યા. જો આમ હિંગ કાપી નાખ્યા. બહુ જબરી ભેં હતી રૂપારી. એક વાર હું આવ્યો હતો ને આ વેણી હતી હતી. એની પાડી હતી કે નહીં કે પાડો હતો?
પાડો.
પાડો હતો નહીં, બહુ ભારી હતો. જો આમ ભેં પણ જબરદસ્ત અને 10-11 લીટર દૂધ કરે. અહીંયા ગોડાઉન ને એવું બધું છે. અહીંયા પછી આ બધું બનાવેલું છે. એને કે આ બધું બનાવેલું છે ઢારિયા. પછી અહીંયા જો આ બેઠી છે કે આ પણ દેશી છે. ડેરીએ દેવા જતા છે કા?
એ
એને કે અમારે સિસલી ગામ છે ને તાલુકો જિલ્લો પોરબંદર. મેરામણભાઈ નામ છે. એ દેશી છે કે આ પણ દેશી જી છે?
ઈ દેહી.
એને કે આ પણ દેશી છે. જો આ વ્યાવા ઉપર છે એ ને કે આ પણ દેશી. આ કેટલું દૂધ કરતી?
ઈ 100 લીટર કરતી પહેલા વેતરમાં, બીજા વેતર.
એ નરવી બહુ, એને કે નરવી બહુ. પછી આ પાડી.
ઈ પાડી.
આ તો લાગે પચકલ્યાણ. એને કે પચકલ્યાણ છે. જો પાછળના બે વધારે ને આગળના ઓછા ભાઈ. કપાર ધોરું નિવાર ને છે પચકલ્યાણ પાડી. પછી અહીંયા બધી વાસળી કેવડી છે?
આ 7 મહિનાની.
એને કે જો આ 7 મહિનાની વાછડી છે. જો એને કે વાછડી છે. પછી આકોરા જો આ માતાજી હોય. એને કે આ અમારી પ્રિય વસ્તુ હોય. એ ને કે આ બે ગાયું છે અહીંયા. કેટલા કેટલા મહિનાની ગાભણી?
8-8 મહિના.
8-8 મહિના.
એક જ દી વીજન મૂકે.
આ બે વેચવાની છે કા?
હા.
એને આ બે વેચવાની છે ભાઈ. 8-8 મહિના ગાભણી હોય.
હા, અને આને ઊણો હે ને વાસળો મરે કદાચ એ મૂકી દીધી હતી.
એ મૂકી દીધી હતી.
અને આ ત્રણ દવા દઈએ, 2.5-2.5 લીટર કરે.
આ આજે આઠમો મહિનો હતો એ દોવા દે.
બે ટાણ.
બે ટાણા કેટલું કરે દૂધ?
2.5-2.5.
2.5-2.5 લીટર હજી આઠમો મહિનો જ કરે.
હા.
જો ભાઈ 2.5-2.5 લીટર હજી તો દૂધ કરે. આઠમો મહિનો હોય, નીલડી છે. તમારું કોઈને આસર કાળા હે?
હા.
આસરી કારા હે. જો તમારે કોઈને લેવી હોય તો. પછી ઓલી પણ હે. બે મેરામણભાઈની હોય ને બે વેસવાની હોય. એને બે વેસવાની હોય. અને નંબર બોલો ને મેરામણભાઈ.
99 81.
27736.
કેટલા? 99?
99781 27736.
કોઈને જોતી હોય ને તો ભાઈ એ ફોન કરજો, તમને કિંમત ને બધું કહે. આ કાળા અસરવાળી છે, જો આવી આવી ન જડે તમને, દેખાય કાળા અસર.
મેરામભાઈ, પેલું વેતર હતી ને 7 લીટર વાસળીને ધવરા તો ભર્યું.
7 લીટર પહેલે વેતર.
હા, વાસળીને ધવરા તો 7 લીટર ભર્યું.
7 લીટર ભેજ્યું. જો આમ પહેલે વેતર 7 લીટર ભેજ્યું હતું, પણ આ નાથી કેમ? ગાય તો કોઈ નાથે નહીં.
આ ઓલો ઠેકડા મારતી ને એક બે પેલો ભાઈ ની પસાડ્યો હતો, પછી એ નાખી દીધું.
<laughs> જો નથી નાખી એમ બળદ ના છે ને ગાયું ન નાથે, આની એમાં નાથી નાખી.
ઓલા હાથ પગ ભાંગીને 50-60 હજાર દેવાય એના કરતા મફત.
એથી એ ભાંગે નહીં ને ગાય ન ભાંગે. જો એમ આ કદાચ તો 8-9 લીટર કરે ને પાછી વ્યાય એટલે તો હવે તો 8 મહિના છે એટલે હવે તો મૂકી દેવાય ને.
હા, તો એ મૂકે દે.
એને હવે આને એક દી ને એક દી કરી મૂકી દેવાય, હવે ન દોવાય, કારણ કે પછી એને એ દૂધી ન કરે, બીજાને પણ વાસળું નબળું આવે. પછી ઓલી લાલ કાબરી છે, બે વેચવાની હોય ભાઈ, કોઈને જોતી હોય તો એને બે મેરામણભાઈને મોબાઈલ નંબર એ બોલ્યા. અને ગામ સિસલી છે. આ કોરા જો કેરા હે, કે કેરા હે એ ખાવા હોય તો અહીંયાથી જડી જાય. આ કોર માંડવી છે, પછી અહીંયા વસેરી છે. કાં નામ છે મેરામણભાઈ?
કાજલ.
એને કાજલ નામ છે. ક્યાં ઘોડાની છે?
હા, રાજવીર.
રાજવીર કરીને ઘોડો હતી. જો પચકલ્યાણ હે. અમે ઠાણી બાણી બનાવી, આ તો જોગાડ નાખવા હાટુ અલગથી બનાવી. ઓલી બાજી બોલો હે જો આમ પટ્ટો બટ્ટો ને કમ્પ્લેટ પચકલ્યાણ હે. કેવી કુમેદ કહેવાય?
કાળી કાળી કાળી.
લાલ હે, કાળી કુમેદ હે. એને કાળી કુમેદ છે. કેટલા વરન થઈ?
3 વર્ષ થાય.
3 વરન થઈ.
ત્રીજા મહિનાની પહેલી તારીખ.
ત્રીજા મહિનાની પહેલી તારીખ. કેટલા મહિનાની થાય એટલે ઘોડો બતાવે?
3 વર્ષ થઈ જાય એટલે બતાવે.
3 વર્ષ થાય એટલે હજી કે કેટલા?
4-5 મહિના પછી.
4-5 મહિના પછી હજી બતાવવાનો. તો આમ એ પચકલ્યાણ હે, નામ કાજલ કીધું એને, કાજલ છે નામ. ને ચારે ચાર પગ સફેદ હે. જો આગળના થોડાક ઓછા અને પાછળના થોડાક વધારે છે. પૂરી પચકલ્યાણ. દેવમણી બધું છે.
દેવમણી ને
દેવમણી નથી, આમાં કંઈ જરૂર ન હોય. પટ્ટો બટ્ટો ને હાઈ ક્લાસ. એમ તો પિત્તરની હાકરી પહેરાવી એને, પિત્તરની હાકરી. પછી આમ જો એની માંડવી છે. આ બધું માંડવી પણ બહુ સારી કે આમ પાણી ન લાગે એને.
પાણી નો લાગે.
માંડવી પણ અમારે મેરામણભાઈને બહુ ભારી છે. કેટલાની જારી અમે છવ્વીની જારી છે.
સેવી.
જો કેમ કે છવ્વીની જારી છે. કેટલી ઉતરતી છે આપણે અહીંયા? તમારે કેટલી ઉતરે વીઘે?
ગઈ સાલો 35 મણ થઈ.
35 થઈ હતી. 35, 40, 25 એ વાત ના કે એવી બધી થાય કા? જો એવું હા ભાઈ, એમ પછી ફોર વ્હીલ પડી અહીંયા તમને બતાવીએ કે ઓલા નારિયેળ બતાવીએ આપણે. ઓલો બતાવતો ક્યાં હોપારીને જાડવા જવા.
કેમ? ઈ વારી.
ત્યાં જો ફોર વ્હીલ પડી. કઈ છે ગાડી?
વેગન.
કહેવાય ને કે વેગન આર છે અહીંયા. એ બનાવેલું છે છપરું, તો એને નીચે પડી. આ બાજુ ટ્રેક્ટર છે. કયું ટ્રેક્ટર છે? ફાર્માટેક, પાવરટેક છે.
પાવર ટેક.
છત્રી બત્રી કાઢી નાખી લાગે,
પંખા ને ઓલા થયા તો કાઢી નાખી.
પંખા કાઢી નાખ્યા. એને પાવર ટેક છે જો ટ્રેક્ટર અહીંયા. અહીંયા બાજુમાં રેસિડન્ટ છે ને, અમે આગળ તમને ઓલા ઝાડવા બતાવે. જો અહીંયા બગીચો છે, આમ હેલી રોડ ઉપર જ છે, કાં બાજુમાં જ થાય ને પેટ્રોલ પંપને બાજુમાં, એમ પેટ્રોલ પંપને બાજુમાં જ છે. અહીંયા આ હોપારીના ઝાડવા હે જો.
આ હો પારે.
આમાં હે હોપારી? હા છે રી. જો આ હોપારીના ઝાડ છે, આ હોપારી છે. પછી આ ખરે તે કરો કે શું કરો?
હે
આ અપડાવો કે શું કરવાના?
ના ના, પીરા થાય એટલે ખેડૂ લે.
આ ફળા પીરા થાય એટલે ખરી જાય. પછી આપણે ઓલા હોપારી લેવા હોય છે ફાંકીમાં નાલે
હા, એટલે આપણે તાત્કાલિક હુકવવા પડે.
હુકવવા, ખેરે પછી હુકવવાના.
હમ
એ તો શેટા ઘણા હે ઉષા, એ ને ઉષા ઘણા હે ને આ બાજુ પરવા 400 500 થયા હતા.
હમ પરવા 400 500 નીકળે.
તો આ વાય વાયને કેટલા વર્ષ થયા?
પાણી છે હે 10 વર્ષ થાય.
10 વર્ષ થયા. તો 500 નંગ કે આમ 500 કિલો નંગ?
500 નંગ.
નંગ થયા હતા, એ નંગ થયા હતા. જો અમારે આ તો વાવે તો એમ તો થાય, આપણે વાવતા નથી કા. એને 500 નંગ એટલે તો ઘણા બધા કહેવાય. પછી ઓલી બાજુ છે બીજું એક ઝાડું છે, બધા ઉષા, તો આને માથે સડવાનું જ ન આવે ને,
હા ને સડાઈ જાય.
સડાઈ જાય. ઘણા ઉષા છે એમ. જો
આ રબડ જેવા આવે અહીં.
આ વરતા જાય, ભાંગે નહીં.
ઝાડવામાં ને ઉપર ઉપર આ હોપારીને ઝાડવા ઉપર વાહે બંધાય ખોભાય એમ, પછી આ બાજુ આમ જાય એટલે વરે ઓલા ઉપર ઓલા ઉપર
આ ઝાડવેથી આ ઝાડવે ભાગી આવે તો કંઈ થાય નહીં,
વર્કિંગ એટલું કરે.
ઉપર ચડીને ત્યાંથી વારે એટલે વરી જાય. જો ભાઈ એમ ઉપરથી વરી જાય. પછી જો આ બગીચો હોય બધો, આ ગાય માટે ખડી છે કાં ભેહું છે ને, ભેહું આમાં આંબા છે, આ બધા આંબા ને ચીકુડિયું બધું અહીંયા આ બાજુ ખડ છે ગાયું માટે.
હા, કઈ
અને ગાયું માટે ઓલું ઝીંઝવું આવે ને અમારે એ છે ને, આવું હે ભાઈ અમારે, એવું ને આવું છે. હરદાભાઈ ખાસ ભાઈ બંધ છે કા?
કદાચ
હરદાભાઈ ઓલો ભજન બોલ આવડે તને કઈ બોલતા ભજન ભજન તને તો આવડતું?
થોડી ને
હરદાભાઈને આમ દવા બોલાવ્યા છે હરદાભાઈને નહીં આ બગી હે હે લેવા.
હેલી હેલી વાળો ને
હા, એને હરદા હરીને તો આપણે દવા બોલાવ્યા, દુનિયા ગયો ચારક બોલાવ્યા.
એ સંગીત તો મજી માણે.
હા, એને કે બોલે. મેં કીધું એનો ભાઈ બંધ ને આવડતો તને કીએ. તો આવું હે જો મોટરસાઇકલ હે, એમ ટ્રેક્ટર બધું હે, એવું હોય ગામડાવાળાને ભાઈ. એને ઓલી ગાયું માટે ફોન કરજો કોઈને જોતી હોય તો, એ કિંમત તમને કહે. એને મેરામણભાઈ કિંમત કહે. અહીંયા રેસિડન્ટ હે, મકાન હે બાજુમાં, જો બગીચો ઘણો બધો હે. એવું હે. જય માતાજી ભાઈ, બીજું શું?
આજ જો અમારે રામ વાસડો હતો ને, બહુ ભારી વાસડો હતો. 3 વર્ષનો આવ્યો ને કે 3 વર્ષનો હતો, ગાયું ફરતો હવે 3 3.5 વર્ષનો, બહુ ભારી રૂપારો હતો. એવા હિંગડાને એમ કંઈ ઘટે નહીં. એનું મોં જરાક આમ લાંબુ હતું, હિંગડે ને બહુ રૂપારો, હાઈટ બાઈટ ને એની માં પણ આખી કાળી હતી. અને પિયોરિયો કરીને રઘુભાઈ પાસે ખૂંટ હતો ને, પિયોરિયાનો દીકરો હતો, અને બહુ ભારી. ત્રણ ગાયું ફીરો, કારણ કે ત્રણ ચાર ગાયું ફીરો. જો આ મહાકાલની માં ફીર્યો, પછી આ એક ગાભણી છે મહાકાલની બેન, એક ઓલી કોરા મહાકાલની દીકરી, ત્રણ ગાય ફીર્યો. એને કે આ મહાકાલની માં, મહાકાલની બેન અને એક મહાકાલની દીકરી અમારે ભવાની હે ઓલી બાજુ. એને ભવાની હે. તો આજ એને યાર ને કે શરદી જેવું એવું થયું હતું, એને શરદી થઈ હતી ને તો પ્રમણાથી ખાધું નહોતું, એટલે ડૉક્ટરને બોલાવ્યો તો હુયા મારી ગયો પાંચ. એને બહુ ભારી હિંગડા હતા અને રૂપારા એવા ઝાડા ને હેવી હિંગડા હતા. મોબાઈલમાં તો હજી ન દેખાયા બહુ, પણ બહુ ભારી હિંગડા હતા. એવો રૂપારો, એવા ગોંઢા આપણે રામ લખનના હે ને, એવા હિંગડા ગોળ થાત, ઝાડા બહુ હતા પણ આના. અને આ નેશનલ કાઢ્યા નતા આપણે, એવા ને એવા હિંગડા હતા, બહુ ભારી હિંગડા. અમારે રામ વાસડો પિયોરિયાનો બહુ ભારી. નાનો આપણે કામ એવું હતું, કારણ કે આ મહાકાલની વાસળી હોય એમાં તો હાલે ને, મહાકાલની બેનમાં ના હાલે, મહાકાલની દીકરીઓમાં ના હાલે ને એની મામા. ગીરના વાસડા હે ઘણાય, 500 મરી ગયા તો આપણે કંઈ ન હોય, અફસોસ ન થતા. આની જરૂર હતી, કારણ કે જરૂર હોય ને એ જ ભાગે, આય જરૂર હોય ને એની વાંય હોય. તો એવું હા ભાઈ, બાકી તો આને શાંતિ મળે ને ક્યાંક સ્વર્ગમ જગ્યા રાખે. અહીં તો ન મોકલે પાછા, અહીં તો શકુનીઓ મથરાઓ દુનિયાના ખટપટી હોય, એવા ને શાંતિ મળે એવા ને ઓમ શાંતિ ને મળે. બહુ હોજો, પણ કોઈ દી કોઈને ખીચકાવું નહીં, કોઈને મારવા ન ધડે, એવો શાંત. તમને એમ આમ હુયો દેવો હોય ને તો ડૉક્ટર કે આમ મોકરો ઊભો હોય, બાંધવાનો જ ખાલી કે રમભાઈ આવા તો ગીર પણ હોજા ન હોય. એકવારી પણ આને ગરામ ગાંઠ થઈ હતી, 14 હુયા હજાર હજારના હુયા મારી, અને 14 હુયા મારી ને ગાંઠ એની હતી ગરાવી. એવું હા ભાઈ, વાર ને આમ છે જો આમ જિંદગી ન હોય કાંઈ ન થાય. આપણે ડૉક્ટરો નાટે ગમે ઊભા રાખી દઈએ ને માથે આપણી ગાયુંને કે બળદુને ઘોડાને કે કાંઈક થાય ને એટલે ગમે ત્યાંથી હાથ નાખીએ ને ગમે ડૉક્ટરોને એકની જગ્યાએ ત્રણ ચાર બોલાવી નાખું. એક કદાચ ના આવે તો ત્રણ ચારને ફોન કરું, જે મોર આવે ડૉક્ટર. તો એવું છે ભાઈ વાર ને આપણે ગમે ડૉક્ટર મગાવીએ, જિંદગી ના હોય એટલે કાંઈ ન થાય.
બહુ ભારી વાસડો હતો, આપણે ગમતો એવો ને હોજો એવો હતો. ચરદી થઈને હમણાં એવા ઘણા આમ યુટ્યુબમાં આવે એવા ફેસબુકમાં કે ભાઈ 2-3 દી 24 કલાકમાં હાજુ થઈ જાય તો ઠીક છે, અને નકર નથી થતો, અને શ્વાસ બંધ થઈ જાય એવી શરદી થાય, એટલે શ્વાસ નાખોડા બંધ થઈ જાય. અમારે અહીંયા આવ્યો ને કે આ છોકરા આવે ચમારું કહે ને એમ તમે કેમ કે ચમારું કે અમે આ બધા કોઈ સમાધિ દે ને એ ખરેખર ખોટી છે.
હાલ તો ભાઈ.
એને કે આ ગાયુંને કે ખૂટને સમાધિ ના દેવાય. હા, એ વાર ને કે હરિના જન છે, એ વાર ને કે આ હેર માટિયાની ખાય ને આ તો જ આ સદગતિ થાય. ગાયું એ માગેલું હા કે ભાઈ મનુષ્ય અમારી હેર માટી ખાય ને તો અમે સદગતિ થાય, નકર ના થાય. એ કે એને કે સદગતિ કે તો થાય, નકર ના થાય. એટલે એવું હે ભાઈ, જો અમારે અહીંયા અમે કોઈ દી કોઈ ગાયને કે ખૂંટને કે કોઈને સમાધિ જ નથી દેતા. અમારે રામ વાસડો હતો ને દેવ થઈ ગયો એટલે અમારા ગામના છોકરા હે આવે તે લઈ જાય. જો એમ તો હવે તો એ સીન કપા ને એવું બધું આધુનિક લઈને આવે બધા. બહુ ભારી વાસડો હતો એને આવો વાસડાનો અફસોસ, આવો આવો લેવા જાય તો કોઈ ના આપે, એવડા હિંગડા ને એવો રૂપ એને આને એને કે સમાધિ દેવાય જ નહીં આ. હા, જો એક આ આવ્યો આમાં જીવતો એવો. એવારને આને સમાધિ ના દેવાય ને આને એવારને આને દેવા પડે, હરિજન હોય ને એને. ના હેર માટી ન ખાય ને તો એ કે ગાયે ભગવાન પાસે માગેલું હોય, એમાં અસરગતિ જાય ઘણા જાય તે સમાધિ દઈ આવીને શો કરે ને બ્રાહ્મણ બોલાવે ને અંતે રિક્ષામાં લઈ જાય.